ચાણસ્મા નગરપાલિકાને સરકારશ્રી GUDC શહેરી વિભાગ દ્વારા મિની ફાયર ટેન્ડર ફાળવાયું. ચાણસ્મા નગરપાલિકાને GUDC શહેરી વિભાગ દ્વારા મિની ફાયર ટેન્ડર ફાળવવામાં આવ્યું છે. શહેરની આગ સલામતી અને તાત્કાલિક આપત્તિ સેવાઓને વધુ સક્ષમ બનાવવા માટે આ મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. આ મિની ફાયર ટેન્ડરનું ઉદ્ઘાટન નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રતીક્ષાબેનના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપપ્રમુખ શ્રી આંશુ પટેલ, ચીફ ઓફિસર શ્રી પ્રેરકભાઈ પટેલ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ જણાવ્યું હતું કે મિની ફાયર ટેન્ડર ઉપલબ્ધ થતાં હવે શહેરના સાંકડી ગલીઓ તથા રહેણાંક વિસ્તારોમાં આગ જેવી આપત્તિ સમયે ઝડપી કાર્યવાહી શક્ય બનશે, જેના કારણે જાનમાલની સુરક્ષા વધુ મજબૂત થશે. નગરપાલિકા દ્વારા સરકારશ્રી તથા GUDC શહેરી વિભાગનો આ સહયોગ બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્થાનિક નાગરિકોમાં પણ આ નવી સુવિધા બદલ સંતોષ અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.